હેલો ફ્રેન્ડ્સ, તો ફરી એક નવી recipe લઈને હું આવી ગઈ. હા, આજે આપણે કંઈક એક મસ્ત નવી જ recipe બનાવવાના છે, જે છે ચીકર છોલેની recipe. નોર્મલ સ્ટાઇલના chole તો આપણે ઘણી વખત બનાવતા હોઈએ છીએ, પણ આ recipe કંઈક અલગ છે. બનાવવામાં ખૂબ જ ઇઝી છે અને અમારા ઘરે તો અમે બપોરે પણ ક્યારેક આ સ્ટાઇલથી chole બનાવતા હોઈએ છીએ. તો ચલો જોઈ લઈએ recipe. એના માટે મેં chole પહેલાં આખી રાત પલાળી દીધા હતા. chole મેં લીધા છે 1 કપ જેટલા. એને આખી રાત પલાળી દીધા. પલાળતી વખતે ધ્યાન રાખવાનું છે કે મેં ગરમ પાણીમાં પલાળ્યા હતા, સાથે સાજી પણ થોડા એડ કર્યા છે ચપટી જેટલા. હવે સવારે જ્યારે આપણે બાફીએ ત્યારે કુકરમાં chole એડ કરી, chole ડૂબે એટલું પાણી એડ કરી, સાથે એક બટેટું એડ કર્યું છે, એને હાફ કટ કરીને એડ કર્યું છે અને સાથે 5 ચમચીથી અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દીધું છે. તો બસ હવે આપણે chole બાફી લેવાના છે. સાથે થોડું તેલ એડ કરી દઈએ જેથી chole સરસ ચડી જાય. chole આપણા બફાઈ ગયા છે. કુકર ખોલીને જોઈ લઈએ, એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. બટેટામાં તમને દેખાતું હશે કે તિરાડ જેવું પડી ગયું છે, એટલે ચડી ગયા છે, ફાટી ગયા છે બટેટા. એનો મતલબ કે બટેટા ચડી ગયા છે. હવે આપણે એના માટે એક પેસ્ટ તૈયાર કરવાનું છે. એના માટે મિક્સર જારમાં 1 ચમચા જેટલા chole એડ કર્યા, અડધું બટેટું બાફેલું જ એડ કર્યું અને સાથે 1થી 1.5 ચમચી જેટલું દહીં એડ કર્યું છે અને એને સરસ પેસ્ટ બનાવી લેવાની છે. આ આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે વઘાર કરવાનો છે. વઘાર કરવા માટે એક પેનમાં મેં 2 ચમચી જેટલું તેલ અને 1 ચમચી જેટલું બટર એડ કર્યું છે. ગરમ થઈ જાય પછી આપણે એમાં એડ કરવાના છે જીરું. અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈએ. આ recipe મને મારા મમ્મીએ શેર કરી હતી, ત્યારે મને થોડું એમ થયું કે આ સ્ટાઇલથી પણ chole બનતા હશે તો કેવા લાગતા હશે ટેસ્ટમાં. મમ્મીએ કીધું કે આ સ્ટાઇલથી chole ખૂબ જ ટેસ્ટી બને છે, તો મેં પણ ટ્રાય કરી. તો આ recipe બહુ જ જલ્દી બની જાય છે અને મારા ઘરે રેગ્યુલર આપણે chole જે રીતે બનાવતા એના કરતાં પણ આ સ્ટાઇલથી ચીકર છોલેની recipe બધાને ખૂબ જ ભાવી. તો તમે પણ આને જરૂરથી ટ્રાય કરજો. હવે સાથે પેનમાં મેં તમાલપાન એડ કર્યું અને સૂકું લાલ મરચું એડ કરી દીધું. સાથે એકદમ નાની નાની ચોપ કરેલી ડુંગળી એડ કરી દીધી અને લસણ, આદું અને મરચાંની પેસ્ટ એડ કરી 2 ચમચી જેટલી. અને હા, ડુંગળી મેં લીધી છે એક જ મોટી ડુંગળી એડ કરી છે, એકદમ નાની નાની ચોપ કરીને. હવે એને એકદમ સરખી રીતે મિક્સ કરી દઈએ અને એકદમ ધીમા ગેસે થવા દઈએ. ડુંગળી એકદમ સરસ રીતે ચડી જાય પછી આપણે જે પેસ્ટ પ્રિપેર કરી છે એ એડ કરવાની છે. સાથે બધા મસાલા એડ કરી દઈએ. એના માટે અહીંયા અડધી ચમચી જેટલો હળદર પાવડર, 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર, એ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો વધઘટ, જેવું તમને તીખું ભાવતું હોય. અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, 5 ચમચી જેટલો ગરમ મસાલો, 1 ચમચી જેટલો છોલેનો મસાલો. chole મસાલા મેં એવરેસ્ટનો યુઝ કર્યો છે. અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને એને એકદમ સરખી રીતે મિક્સ કરી દેવાનું છે.
ફ્રેન્ડ્સ, જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબની બાજુમાં બેલ આઇકન આપેલું છે એ જરૂરથી પ્રેસ કરજો, જેથી નવી રેસીપી આવશે તો તમને તરત જ જાણ થશે. અને હા, આ રેસીપી તમને ગમે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. હવે આપણે આમાં ગરમ પાણી એડ કર્યું છે, જેથી ગ્રેવી થોડી ઘટ લાગતી હોય તો આપણે થોડી એની કન્સિસ્ટન્સી પતલી કરી શકીએ. એકદમ પતલી નથી કરવાની, રસો પતલો નહીં ભાવે એના માટે અડધા ગ્લાસ જેટલું મેં ગરમ પાણી એડ કરી દીધું છે. હવે આપણે એને ચડવા દેવાનું છે જ્યાં સુધી તેલ એકદમ છૂટું ના પડે. તમને આમાં દેખાતું હશે કે તેલ એકદમ સરસ રીતે છૂટું પડી ગયું છે. આ સ્ટેજે આપણે આમાં chole એડ કરી દેવાના છે. chole એડ કરી દીધા છે, એને હું થોડા મેશ કરી દઉં છું, જેથી ગ્રેવીની સાથે થોડા chole પણ ક્રશ થઈ જશે તો એની ગ્રેવી ફાઇન લાગશે, ટેસ્ટ પણ સરસ લાગશે. આ રીતે મેં થોડા મેશ કરી દીધા છે. હવે થોડો મને હજી થિકનેસ લાગે છે એટલે હું આ સ્ટેજે પાછું થોડું ગરમ પાણી એડ કરું છું અને એને એકદમ સરખી રીતે મિક્સ કરી લઉં છું. તો બસ આપણા chikar chole એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. છે ને રેસીપી ખૂબ જ ઇઝી ને જલ્દીથી બની જાય એવી રેસીપી. તો તમે પણ આ રેસીપી બપોરે પણ ટ્રાય કરી શકો છો અને રાત્રે પણ જમવામાં ટ્રાય કરી શકો છો. સાથે હવે આપણે છેલ્લે કસૂરી મેથી અને કોથમરી એડ કરીને ગાર્નિશ કરીને સર્વ કરી દઈશું. જો તમને આ રેસીપી ગમી હોય તો જરૂરથી તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી, બધા ગ્રુપ્સમાં શેર કરજો અને આગળ જતાં તમને શેની રેસીપી જોઈએ છે એ પણ મને કોમેન્ટ્સમાં જરૂરથી કહેજો. તો બસ આપણા chikar chole તૈયાર છે. એને મેં બટર સાથે સર્વ કર્યા છે. આને તમે પૂરી, પરોઠા કે પછી ભટુરે સાથે સર્વ કરી શકો છો. ફરી નવી રેસીપી સાથે ફરી મળશું. Thank you.